વાપી બલીઠાના માર્ગ ઉપર પડેલા મસમોટા ખાડાઓ વાહન ચાલકો માટે કમરતોડ બન્યો. સરકારી વાહનો તથા અધિકારીઓની ગાડીઓની પણ અવરજવર છતાં તંત્રની ઉદાસીનતા. બિસ્માર રોડને લઈ વાહન ચાલકો આટાપાટા રમી ખાડામાંથી માર્ગ શોધી પસાર થવાની નોબત ઊભી થઈ. દર ચોમાસામાં બલીઠાનો માર્ગ વાહન ચાલકો માટે કમરતોડ બની જતો હોય છે. બલીઠાનો માર્ગ સંઘ પ્રદેશ દમણ અને નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતો માર્ગ છે. દમણ ઔદ્યોગિક વિસ્તાર પણ હોય, અનેક નાના મોટા ભારે વાહનોની અવરજવર આ બલીઠા માર્ગ ઉપરથી થાય છે. ચોમાસું શરૂ થતાં જ બલીઠાનો માર્ગ ખખડધજ અવસ્થામાં આવી ગયો હતો, જ્યાં ત્યાં મસમોટા ખાડાઓને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઊંડા પડેલા ખાડાઓ દિવસે નજરે પડે છે ત્યારે વાહન ચાલકો એક ક્ષણ માટે થંભી જાય છે, જ્યારે રાત્રિના સમયે ભારે વરસાદ હોય ત્યારે માર્ગ ઉપર પડેલા ઊંડા ખાડાઓ નજરે પડતા નથી અને વાહનોના ટાયરો જ્યારે ખાડામાં પડે છે ત્યારે એકાએક બ્રેક મારવાની નોબત આવતી હોય છે. ખરાબ માર્ગને લઈ વાહન ચાલકો આટાપાટા રમી રહ્યા છે અને ખાડામાંથી માર્ગ શોધી પસાર થઈ રહ્યા છે. આ માર્ગ ઉપરથી સરકારી વાહનો તથા અધિકારીઓની ગાડીઓની પણ અવરજવર થતી રહે છે, છતાંય આ ખરાબ બનેલા માર્ગ ઉપર કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી. બિસ્માર માર્ગને કારણે વાહનોની ગતિ મર્યાદા ધીમી પડતા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે. તંત્ર દ્વારા માર્ગની મરામતની કામગીરી કરે તેવી વાહન ચાલકોમાં બૂમ ઉઠી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.